નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે નવરાત્રિના. ગઈકાલથી જ્યારે નવરાત્રિનું પર્વ શરૂ થયું છે ત્યારે પીએમ મોદીએ નવરાત્રિની શુભકામનાઓ પાઠવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને દેશવાસીઓને નવરાત્રિની શુભકામના પાઠવી છે. તેમણે લખ્યું છે કે શક્તિ, ભક્તિ અને આનંદના આ પવિત્ર પર્વ પર મા અંબા આપ સૌના જીવનમાં નવો ઉમંગ, ઉત્સાહ અને સુખ સમૃદ્ધિ લાવે તેવી પ્રાર્થના. આ ટ્વીટ દ્વારા તેમણે સમગ્ર દેશમાં નવરાત્રિના ઉત્સવની ઉજવણી કરાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજી મંદિરમાં નવરાત્રિનો ભવ્ય પ્રારંભ થઈ ગયો છે. અંબાજી શક્તિપીઠ ખાતે ગઈકાલથી નવરાત્રિ મહોત્સવનો વિધિવત પ્રારંભ થયો છે. મા અંબાના સન્મુખ દ્વારા વાવીને ઘટસ્થાપન સાથે પર્વની શરૂઆત કરવામાં આવી. મંદિર પરિસર આકર્ષક લાઇટિંગથી ઝળહળી ઉઠ્યું છે, જ્યારે ચાર ચાર ચોકમાં ખેલૈયાઓ માટે વિશેષ વ્યવસ્થા ગોઠવાઈ છે. ગુજરાત સહિત દેશભરના શ્રદ્ધાળુઓ દર્શન માટે ટ્રસ્ટ દ્વારા સુવિધાઓ ઊભી કરાઈ છે. નવ દિવસ દરમિયાન કલાકારના કાર્યક્રમો સાથે ભવ્ય રાસ ગરબાનું પણ આયોજન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રિમાં બનાસકાંઠા કલેક્ટરનું જાહેરનામું. બનાસકાંઠા જિલ્લા મેજિસ્ટ્રેટે નવરાત્રિ મહોત્સવ માટે જાહેરનામું બહાર પાડ્યું છે. આયોજન માટે જાહેર સ્થળો પસંદગી કરવી, સીસીટીવી કેમેરા, મેટલ ડિટેક્ટર, મહિલા સુરક્ષા અને ઇમરજન્સી ગેટની વ્યવસ્થા કરવાની રહેશે. રાત્રે બાર વાગ્યા પછી સાઉન્ડ સિસ્ટમ ઉપર ઉપયોગ ઉપર પ્રતિબંધ રહેશે. ટિકિટો અને પાસની ક્ષમતા કરતાં વધુ વિતરણ નહીં, તેમજ પાર્કિંગ અને અગ્નિશામક સાધનોની વ્યવસ્થા સુચારુ કરવી પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીએસટીને લઈને સીએમનું મોટું નિવેદન. જીએસટી સુધારાને લઈને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે નિવેદન આપ્યું છે અને તેમણે કહ્યું છે કે આપણે આત્મનિર્ભર ભારત એટલે કે સ્વદેશી વસ્તુઓ અપનાવીએ, ભારત અને ગુજરાતમાં બનેલી વસ્તુઓ અપનાવીએ. અત્યારે સમયની માગ સાથે આપણે આત્મનિર્ભર બનાવવા માટે સ્વદેશી અપનાવીએ, જેમાં ખરીદી અને વેચાણમાં સ્વદેશી વસ્તુઓનો સમાવેશ થાય. સાથે તેમણે કહ્યું છે કે જીએસટી સેવાનો લાભ દરેક સુધી પહોંચવો જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રિમાં અંબાજી અને ચોટીલા પર ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. ગઈકાલથી માતાજીના નોરતા શરૂ થયા એટલે કે નવરાત્રિ શરૂ થઈ ગઈ છે. આવામાં શક્તિપીઠ એવા અંબાજી મંદિર ખાતે ભક્તોનું ઘોડાપુર જોવા ઉમટી પડ્યું. ભક્તો મોટી સંખ્યામાં મા અંબાના દર્શન કરવા માટે અંબાજી આવી રહ્યા છે. આ સાથે ચોટીલા ખાતે પણ હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે પહોંચી રહ્યા છે. માતા ચામુંડાના પણ આશીર્વાદ લઈને ભક્તો ધન્ય બની રહ્યા છે. કમેન્ટમાં લખો જય અંબે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેટ વન અને ટેટ ટુને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. શિક્ષણ વિભાગે ટેટ વન અને ટેટ ટુને લઈને મોટો નિર્ણય લીધો છે. ટેટ વન અને ટેટ ટુના સર્ટિફિકેટની હવે વેલિડિટી પાંચ વર્ષની રહેશે. ટેટ વન અને ટેટ ટુના સર્ટિફિકેટની વેલિડિટીમાં વધારો કરવામાં આવ્યો છે. ખાસ કે સર્ટિફિકેટની સમય મર્યાદા પાંચ વર્ષ કે નવી શિક્ષણ નીતિ જે વહેલું હશે તે પ્રથમ રહેશે. આ પહેલાં સર્ટિફિકેટની વેલિડિટી ત્રણ વર્ષની હતી. આ પરીક્ષા બાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ યોજાનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલીમાં સીએમ દ્વારા પ્રતિભાશાળી રમતવીરોનું સન્માન કરવામાં આવ્યું. અમરેલીના સમર્થ વ્યાયામ મંદિર ખાતે બેડમિન્ટન કોર્ટ અને પરિસરની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મુલાકાત લીધી, જ્યાં જિલ્લામાંથી રાષ્ટ્રીય કક્ષા સુધી રમતવીરોને શિલ્ડ અને મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા. મુખ્યમંત્રીએ કહ્યું કે રાજ્યમાં ખેલ મહાકુંભ જેવા આયોજનો થકી યુવાનોને નવા મંચ મળી રહ્યા છે અને રમતવીરો રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ગૌરવ વધારી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદેશ ભણતા ગુજરાતી વિદ્યાર્થીઓની સંખ્યામાં મોટો ઘટાડો થયો છે. ગુજરાતમાંથી વિદેશ ભણવા જતા વિદ્યાર્થીઓની સંખ્યા છેલ્લા વર્ષે ચાલીસ ટકા ઘટી ગઈ છે. એપ્રિલ બે હજાર ચોવીસથી માર્ચ બે હજાર પચીસ સુધી માત્ર અગિયાર હજાર એકોતેર વિદ્યાર્થીઓએ ડિગ્રી અને ટ્રાન્સક્રિપ્ટ વેરિફિકેશન માટે અરજી કરી, જ્યારે અગાઉના વર્ષમાં અઢાર હજાર બસો ને સાડત્રીસ વિદ્યાર્થીઓએ અરજી કરી હતી. અમેરિકા અને કેનેડા જેવા દેશોમાં સ્ટુડન્ટ વિઝા નિયમો કડક થયા હોવાના કારણે આ ઘટાડો નોંધાયો છે. આ આંકડા માત્ર ગુજરાત યુનિવર્સિટીના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપિયા પંચાવન હજારમાં બાઇક અને સાડા ત્રણ લાખમાં કાર. હીરોની સૌથી સસ્તી બાઇક એચએફ ડિલક્સ હવે ચોપન હજાર નવસો ને તેત્રીસ રૂપિયામાં ઉપલબ્ધ છે, જે પહેલાં સાઠ હજાર સાતસો ને આડત્રીસ રૂપિયા હતી. સૌથી વધુ વેચાતી બાઇક સ્પ્લેન્ડર પ્લસ છ હજાર આઠસો ને વીસ રૂપિયા સસ્તી થઈ છે, જેની શરૂઆતની કિંમત તોતેર હજાર ત્રણસો ને છેતાલીસ રૂપિયા છે. મારુતિએ તેની કાર પર એક પોઈન્ટ ઓગણત્રીસ લાખ રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ ઓફર કર્યું છે. તેની સૌથી સસ્તી કાર એસ પ્રિસો હવે ત્રણ લાખ અને ઓગણપચાસ હજારને નવસો રૂપિયામાં મળનારી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.